ધંધુકામાં એક નબીરા દ્વારા દીકરીની છેડતી કરી બીભત્સ માંગણી કરી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં નાબાલિગ દીકરી સાથે થયેલી ગંભીર છેડતી અને અપહરણની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ઈસમ ગૌતમભાઈ ઉર્ફે ટીલો હરગોવિંદભાઈ મકવાણાએ એક દીકરીને રસ્તા રોકી "હું તને તારી મમ્મી પાસે મૂકવા લઈ જઈશ" કહી મોટરસાયકલમાં બેસવા માટે દબાણ કર્યું હતું. દીકરીએ સ્પષ્ટ ના પાડી હોવા છતાં આરોપીએ જબરદસ્તી મોટરસાયકલ પર બેસાડી દીધી. મોટરસાયકલ પર જ આપત્તિજનક રીતે શરીર પર સ્પર્શ કરતા બીભત્સ માંગણીઓ કરી. ભોગ બનનારે વિરોધ કર્યો અને ખસતી વખતે મોટરસાયકલ પરથી નીચે પડી જતા તેને નાક, પગ તથા કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં ધંધુકા પોલીસ દ્વારા તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપી સામે અપહરણ, છેડતી અને શારીરિક ઈજા પહોંચાડવા સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી તેને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે.